નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે એ ઇલેક્ટ્રિકલ પરીક્ષાઓને લગતા પ્રશ્નો જોવાના છીએ, જેમ કે યુજીવીસીએલ, પીજીવીસીએલ, ડીજીવીસીએલ, એમજીવીસીએલ, જેટકો અને વાયરમેનની પરીક્ષામાં પણ આ પ્રશ્નો તમારે ઉપયોગી થવાના છે. તો એક પછી એક છે તે બધા જ પ્રશ્નો ધ્યાનથી જોઈ લેજો, કેમ કે આવનારી પરીક્ષામાં તમને આ પ્રશ્નો છે એ ખૂબ જ ઉપયોગી થવાના છે. એટલા માટે ધ્યાનથી આ બધા પ્રશ્નો જોઈ લેજો. અને જે મિત્રોએ આ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરેલી તે મિત્રોએ ચેનલને પણ જરૂર સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે તમારા માટે દરરોજ આવા પ્રશ્નો લાવતા રહીએ છીએ. તો મિત્રો, અહીં આપણા પ્રશ્નો ચાલુ કરીશું, તો એક પછી એક પ્રશ્નો બધા જ ધ્યાનથી જોઈ લેજો. તો મિત્રો, આજે આપણો પહેલો પ્રશ્ન છે, સ્ક્વિરલ કેજ ઇન્ડક્શન મોટરનો સ્ટાર્ટિંગ ટોર્ક નીચો હોય છે કારણ કે એ રોટર વાઇન્ડિંગનો અવરોધ વધારે હોય છે, બી રોટર વાઇન્ડિંગનો અવરોધ ઓછો હોય છે, સી રોટર વાઇન્ડિંગનો અવરોધ શૂન્ય હોય છે, ડી રોટર વાઇન્ડિંગનો અવરોધ ઇન્ફિનિટી હોય છે. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી રોટર વાઇન્ડિંગનો અવરોધ ઓછો હોય છે. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ઇન્ડક્શન મોટરની શાફ્ટ કયા મટીરિયલમાંથી બનાવવામાં આવે છે? A silicon steel, B aluminium, C steel alloy, D સીસુ. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે સી સ્ટીલ એલોય. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ઇન્ડક્શન મોટરની ફ્રેમ સાધારણ રીતે ખાલી જગ્યામાંથી બનાવવામાં આવે છે. A silicon steel, B vanadium steel, C cast iron, D bronze. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે સી કાસ્ટ આયર્ન. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, સ્ક્વિરલ કેજ ઇન્ડક્શન મોટરનો કયો ભાગ સિલિકોન સ્ટીલમાંથી બનાવવામાં આવે છે? A shaft, B bearing, C frame, D stator અને રોટર કોર. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે ડી સ્ટેટર અને રોટર કોર. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, એસી ઇન્ડક્શન મોટરની બોડી ઉપર ફિન્સ એટલે કે ઉપસેલો ભાગની રચના કરવામાં આવે છે કારણ કે એ તેમાં ઉત્પન્ન થતો પાવર ઝડપથી લોડને મળે તે માટે, બી તેની રચના ખડતલ બનાવવા માટે, સી તેમાં ઓછું આયર્ન વપરાય એટલે, ડી તેમાં ઉત્પન્ન થતી ગરમી વાતાવરણમાં ઝડપથી પ્રસરે એ માટે. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે ડી તેમાં ઉત્પન્ન થતી ગરમી વાતાવરણમાં ઝડપથી પ્રસરે એ માટે.
તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, સ્ક્વિરલ કેજ ઇન્ડક્શન મોટરની બોડી શેમાંથી બનાવવામાં આવે છે? A cast iron, B brass, C aluminium, D molybdenum. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે એ કાસ્ટ આયર્ન. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, અસિંક્રોનસ મોટરને કેટલા ભાગમાં વર્ગીકૃત કરવામાં આવે છે? A single phase motor, B three phase squirrel cage motor, C three phase wound rotor motor, D ઉપરોક્ત તમામ. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે ડી ઉપરોક્ત તમામ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, થ્રી ફેઝ એસી ઇન્ડક્શન મોટરનો એક પ્રકાર કે જેનું નામ સ્ક્વિરલ કેજ ઇન્ડક્શન મોટર છે, તેનું આ નામ કયા સંદર્ભમાં રાખવામાં આવ્યું છે? એ કારણ કે તેનું રોટર ખિસકોલીના કેજ જેવું હોય છે. બી કારણ કે તેની ઝડપ ખિસકોલી જેટલી હોય છે. સી કારણ કે તેનું સ્ટેટર ખિસકોલીના કેજ જેવું હોય છે. ડી ઉપરોક્ત પૈકી એક પણ નહીં. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે એ કારણ કે તેનું રોટર ખિસકોલીના કેજ જેવું હોય છે. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, નીચેના પૈકી કઈ મોટરના રોટર પર કોઇલને બદલે એલ્યુમિનિયમના સળિયા ફિક્સ કરેલા હોય છે? A DC series motor, B AC synchronous motor, C squirrel cage induction motor, D slip ring induction motor. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે C squirrel cage induction motor. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ઇન્ડક્શન મોટરની શાફ્ટની રચના કેવી હોય છે? એ અખંડ, B flexible, C poly, D zigzag. તો જે મિત્રએ આ પ્રશ્નનો જવાબ આવડતો હોય તે કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો. અને મિત્રો, અહીં આપણા બધા જ ક્વેશ્ચન્સ પૂરા થાય છે. વિડીયો પસંદ આવે તો એક લાઇક જરૂરથી કરી દેજો અને જે મિત્રોએ હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તે મિત્રો પણ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે અમે તમારા માટે આ ચેનલની અંદર આવા વિડીયો લાવતા રહીએ છીએ. ધન્યવાદ.